અંકલેશ્વરમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમની રાજ્ય ચૂંટણી વિભાગના નાયબ સચીવ હેમાંગ રાણાએ મતદાન બૂથની મુલાકાત લઈ બીએલઓની કામગીરીનું નિરીક્ષણ કર્યું. અંકલેશ્વરમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ નિમિત્તે રાજ્ય ચૂંટણી વિભાગના નાયબ સચીવ હેમાંગ રાણાએ મતદાન મથકે ચાલી રહેલા મતદાર યાદી સુધારણા કાર્યક્રમની મુલાકાત લઈ બૂથ લેવલ ઓફિસરની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાતે દરમિયાન ભરૂચ જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી, અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા અને 18 વર્ષ પૂર્ણ કરતા હોય તેવા યુવાઓની મતદાર નોંધણીની સમીક્ષા કરી હતી. આ પ્રસંગે અંકલેશ્વર મામલતદાર કચેરીના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર વિધાનસભા મત વિભાગમાં સંક્ષિપ્ત સુધારણા મતદાર યાદી કાર્યક્રમ ચાલુ છે. તેના ભાગરૂપે મુખ્ય નિર્વાચન અધિકારી ગુજરાત રાજ્ય ગાંધીનગરના પ્રતિનિધિ શ્રી હેમંત રાણા સાહેબ આવેલ છે અને એ મતદાન મથકોની અચાનક વિઝિટ મુલાકાત લીધેલ છે. દરેક મતદાન મથકના બીએલઓને જરૂરી કામગીરી કરવા માટે સૂચના આપેલ છે અને નવા મતદારોની જે ફોર્મ આવેલ તેની પણ ચકાસણી કરેલ છે અને વધુમાં વધુ નવા મતદારો જોડાઈ અને જે ગુજરી ગયેલ છે તેના મરણના દાખલાના આધારે નામ કમી કરવા અથવા નજીકના સંબંધીઓનું પંચનામું કરવા અને જે ફોર્મ નંબર 8 છે એ સુધારા વધારાનું એની પણ ફોર્મની ચકાસણી કરેલ છે.
મારું નામ પટેલ જય છે. હું જુલાઈમાં 18 વર્ષનો થયો છું. તે સરકારના મતદાન સુધારણા કાર્યક્રમમાં હું મારું નામ નોંધાવવા આવ્યો છું, જેથી કરીને હું આવનારી ચૂંટણીમાં મારું મતદાન કરી શકીશ.
મારું નામ દિયા છે. હું અહીંયા મતદાનનું નોંધ કરાવવા આવી છું. મારી 18 વર્ષ પૂર્ણ થઈ ગયા છે ને હવેથી હું મતદાન કરી શકું છું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.